ખેરવા ગામે શ્રી ધૂંધળીનાથ મહારાજનો દ્વિતીય પાટોત્સવ ધામધૂમથી ઉજવાયો. મહેસાણા જિલ્લાના ખેરવા ગામે શ્રી ધૂંધળીનાથ મહારાજનો દ્વિતીય પાટોત્સવની ઉજવણી કરવામાં આવી. તારીખ બાર તેર બે હજાર ચોવીસના રોજ એટલે કે બે દિવસ સમસ્ત ખેરવા ગામ દ્વારા શુક્રવારે બપોરે એક વાગે શ્રી ધૂંધળીનાથ મહારાજના પાવન પગલાંને ડીજે લાઈવ સાથે બગીમાં રીધિ સિદ્ધિ સાથે લઈ અને શોભાયાત્રા શ્રી ગોસ્વામી પરિવારના શ્રી ગુરુ મહારાજની ગાદીના પ્રાગટ્યમાંથી શરૂ કરી અને આખા ખેરવા ગામમાં શોભાયાત્રા સમસ્ત ગામજનો હળીમળી અને હરખથી આ શોભાયાત્રામાં જોડાઈને આખા ખેરવા ગામમાં ફરી હતી અને આદેશ તથા જય ગિરનારીના નારા મોટા અવાજમાં લોકો બોલતા હતા અને વચ્ચે બે જગ્યાએ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જે શોભાયાત્રામાં જોડાયેલા દરેક ભાઈઓ અને બહેનોને આઈસ કેન્ડી અને ઠંડો શરબત આપવામાં આવ્યો હતો. આમ શોભાયાત્રા ફરીને છેલ્લે શ્રી ધૂંધળીનાથ મહારાજના પ્રાગટ્ય ચોકમાં આવી હતી. શ્રી ધૂંધળીનાથ મહારાજના પગલાંને ફુલહાર અને રિદ્ધિ સિદ્ધિથી સ્વાગત કરીને બુવાજી ભદ્રેશગીરી અને ગોસ્વામી અતુલગીરી દ્વારા તે પગલાંને એક દિવસ માટે ગામજનોને દર્શન કરવા માટે બહાર રાખવામાં આવે છે અને ત્યાર પછી સમસ્ત ગામની બહેનો અને ભાઈઓ દરેક પંદર મિનિટ માટે ગરબા ગાય છે અને તે દિવસે સાંજે નવ વાગે મહાઆરતી રાખવામાં આવે છે. તો આ આરતીનો લાવો સમસ્ત ગામ દ્વારા શ્રી ધૂંધળીનાથ મહારાજના પ્રાગટ્યમાં રાખવામાં આવે છે. આ આરતીના દર્શન માટે ગામના લોકો બહુ જ મોટી સંખ્યામાં ભેગા મળીને આ આરતીનો લાભો લે છે. ત્યાર પછી પ્રસાદનું વિતરણ કરવામાં આવે છે અને બીજા દિવસે શ્રી ધૂંધળીનાથ મહારાજના પ્રાગટ્યમાં લઘુરુદ્ર હવન યજ્ઞ રાખવામાં આવે છે. તે દિવસે આખા ગામની બજાર આખો દિવસ બંધ રહે છે, જેમાં પંદરથી પણ વધારે લોકો પાટલા સાથે હવનમાં જોડાય છે. ત્યાર પછી સાંજે પાંચ વાગે યજ્ઞની પૂર્ણાહુતિ થયા બાદ પ્રસાદ વેચાય અને ત્યાર પછી સાંજનો ભોજન પ્રસાદ ખેરવા ગામની સમસ્ત જનતા એટલે કે અઢારે આલમ શ્રી જયકોરબાઈ વિદ્યા મંદિરના કમ્પાઉન્ડમાં રાખવામાં આવે છે. ભોજન પ્રસાદ લીધા પછી ખેરવા ગામના શ્રી ઉમિયા ચોકમાં ભવ્ય લોક ડાયરાનું આયોજન રાત્રે નવ કલાકે કરવામાં આવે છે, જેમાં બહારથી પધારેલ એટલે કે આપણા બધાના ભગવાન સમાન શ્રી વાળીનાથ તરફ ધામથી મહંત શ્રી જયરામગીરી બાપુ અને ગુજરાતમાં હાલ જેમનું નામ ફેમસ છે એવા લોકગાયિકા કિંજલબેન રબારી, હકાભા ગઢવી, નેહા સુથાર, જગદીશ ગોસ્વામી આ બધા કલાકારો પોતપોતાની વાણીથી શ્રી ધૂંધળીનાથ મહારાજના ગુણગાન ગઈ અને ખેરવા ગામની સમસ્ત જનતાને મોજ મોજ કરાવી દીધી હતી. ત્યારે મોજ કરાવનાર દરેક કલાકારો ઉપર ખેરવા જનતાએ પૈસાનો વરસાદ વરસાવી મોજ માણી હતી. આ સમસ્ત દ્વિતીય પાટોત્સવના દાતા શ્રી ગોસ્વામી સુરેશગીરી જીવાગીરી અને ગોસ્વામી વિક્રમગીરી સુરેશગીરી તરફથી કરવામાં આવેલ છે. Reporter Arvind Prajapati, V nine Gujarati news.
નમસ્કાર મિત્રો, હું છું ગુજરાતી ટીવી વી નાઇન રિપોર્ટર અરવિંદ પ્રજાપતિ ખેરવા. આપણી સાથે જોડાયા છે હકુભા ગઢવી અને તેમની સાથે જગદીશભાઈ ગોસ્વામી જોડાયા છે. તેમની પાસેથી આપણે મંતવ્ય જાણીએ, આજે ધૂંધળીનાથ મહારાજનો દ્વિતીય પાટોત્સવ નિમિત્તે શું કહેવા માગે છે તે વિશે આપણે બે શબ્દો તેમના જોડેથી જાણીશું.
જય માતાજી, જય મોગલ. ખેરવા ગામના આંગણે સિદ્ધનાથ મહાદેવની કૃપાથી રુદ્રનાથ મહારાજનો ઉજવી હોય, આખે આખી ખેરવા ગામ આજે ખૂબ ખૂબ આનંદમાં હોય અને એવા મારા પરમ મિત્ર એવા વિક્કીભાઈ એટલે વિક્રમભાઈ ગોસ્વામી, એને અદ્ભુત ખર્ચો કર્યો છે. એની સાથે પરિવાર, એનો સમાજ બધાએ મળી આ અદ્ભુત પ્રસંગને દીપાવ્યો છે અને આજે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. માત્ર ને માત્ર ધોનીનાથ મહારાજના ગુણગાન ગાવાના છે, શિવના ગુણગાન ગાવાના છે અને ગામને માત્ર ને માત્ર આનંદ કરવા માટે આવ્યો છું. અને હું ધન્યવાદ ધન્યવાદ આપું છું વિક્કીભાઈને એટલે વિક્રમભાઈ ગોસ્વામીને, જેને આવો અદ્ભુત પ્રસંગ કર્યો છે. જો પેરિસમાં રહે છે, પેરિસમાં આ પ્રમાણે આ જેનું નેચર છે, ત્યાં પણ કોઈ પણ આપણો ગુજરાતી જાય અહીંથી એટલે એને જમવાની રહેવાની બધી સગવડતા કરી દે છે અને નોકરી પણ અપાવે છે. એટલે આવો એક વ્યક્તિ છે પેરિસમાં જેને ગુજરાતીઓની એક ચિંતા છે અને અહીંયા આવીને પણ એવો જ એવો પ્રસંગ રૂડો દીપાવ્યો છે ધોનીનાથ મહારાજનો. તો હું પ્રાર્થના કરું માતાજીને કે બંનેને સારી કમાણી આપે, સ્વાસ્થ્ય સારું રહે, જીવનમાં ખૂબ પ્રગતિ કરે એવી માતાજીને પ્રાર્થના કરું. અને ધોનીનાથ મહારાજને, ધોનીનાથ મહાદેવને સન્માન કરું વાંધો ના આવા નવા પ્રસંગ કરતો રહે અને જેટલું આપે તો ડબલ એને પરમાત્મા આપે. જય માતાજી, જય માતા.
નમસ્કાર મિત્રો, હકુભા ગઢવી એમના મંતવ્યો જણાવી દીધા છે. હવે વી નાઇન ટીવી વિશે હકુભા શું કહેવા માંગે છે તે જાણીશું.
જય માતાજી.
વી નાઇન ટીવી વિશે શું કહેવા માંગે છે?
એ સારા ન્યૂઝ છે વીટીવી નાઇન અને
એટલે સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, શેર.
હા, એને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
ચાલો ચાલો,
અને હું ઘણી વાર આ વીડિયો જોતો હોઈશ, બહુ મજા આવે છે.
આપણી સાથે જગદીશભાઈ ગોસ્વામી જોડાયા છે, તો જગદીશભાઈને મુલાકાત કરીએ કે જગદીશભાઈ શું કહેવા માંગે છે.
પહેલાં તો હું વી નાઇન ન્યૂઝ એટલે કે મહેસાણા પત્રકાર મીડિયા ખેરવા હું ખૂબ ખૂબ આભાર માનું છું કે ઉત્તર ગુજરાતના આવા ધૂંધળીનાથ મહારાજ જેવા જે ધાર્મિક કાર્યક્રમો હોય છે કે જેમાં ગુજરાતના નામાંકિત કલાકારો, મારા પરમ મિત્ર એવા હકાભા ગઢવી તેમજ બીજા સાથી કલાકારો સાથે ગુજરાતમાં મારું ગીત વાયરલ થયું હતું, રસિયો રૂપાળો લાઇટ બિલ કેમ ભરતો નથી, એ ગીતના પછી હું ખાસ આભાર માનીશ સમસ્ત ખેરવા ગામનો તેમજ તમામ સમાજનો, સમસ્ત ઉત્તર ગુજરાતનો અને ખાસ આભાર મારા પરમ મિત્ર એવા દશનામ ગોસ્વામી સમાજનું ગૌરવ એવા વિક્રમ ગોસ્વામી કે જેઓનું માદરે વતન ખેરવા છે અને હાલ તેઓ પોતે પેરિસમાં રહે છે, પરંતુ વિદેશમાં વ્યક્તિ રહેતો હોય પરંતુ આપણી ભારતની ભૂમિને અને ઉત્તર ગુજરાતને યાદ રાખી અને એવા ધાર્મિક કાર્યક્રમમાં જે સહકાર આપતો હોય એ ખરેખર એમને લાખ લાખ અમારા ગુરુ મહારાજના, ધૂંધળીનાથ મહારાજના આશીર્વાદ છે અને સદાય આવા કાર્યક્રમો ખેરવા ગામમાં થતા રહે અને ઉત્તર ગુજરાતમાં વી નાઇન પત્રકાર મીડિયા આવા સુંદર કાર્યક્રમોને એક સારા મેસેજ આપવાનું કંઈક આપે છે એ બદલ હું સમગ્ર મીડિયા તેમજ વી નાઇનનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ચલો કવિરાજ મળ્યા સ્ટેજ ઉપર. ચલો કવિરાજ, બંને કલાકારોએ સરસ મજાનું આપણને માહિતી.